તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો આપણા નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આ
300 વાળા દાળિયા.
આ છે આપણા 300 વાળા દાડિયા, આવ્યા છે કોબીસમાં ખડ લેવા માટે. જોઈ લ્યો. હાલો, એ ખડ લેવા મળે. હાલ હાલ, ખડ લેવા આવ્યો તું, નથી કઈ રખડવા આવ્યો. એટલે ખડ લેવા માંડ.
તો મિત્રો, કબીસમાં આટો મારી લીધો ને 300 વાળા દાડીએ કે અમારે ક્યાં અહીંયા ખડ નથી લેવું. મેં કીધું હાલો હવે બીજું પડું બતાવું, એમાં સીનામાં તો વિયા જઈ સીનામાં દેખાડી દો કે અમારી જાનુડી જોતી ત્યાં કૂવો. મેં કીધું હાલ હાલ ભાઈ, અહીંયા તારા ડબ પડી જાવ બારે નહીં કાઢે કોઈ. હાલ હાલ, મેં કીધું ભાઈ.
તો ભાઈ, આપણે કોબીસમાં આટો મારી લીધો ને હવે જઈએ છીએ સીનામાં આટો મારવા. સીનામાં પૂજી જાય છે અને આપણા 300 વાળા દાડિયા મોર મોર હાલ્યા જાય છે. આજ તો લઈ જ લેવાના ઉધડા.
अभी मजा आएगा ना भिड़ो।
તો ભાઈ, આપણી જાનુડીએ મસ્ત મજાની ફાકી દઈ દીધી છે, તો આપણે હવે મસ્ત મજાની ફાકી બનાવી નાખવી, પછી બની જાય એટલે વિયોજો ખાવા તમે હોય તે.
તો ભાઈ, મસ્ત મજાની ફાકી બની ગઈ ને હું ને મારી દીકરી બે, એટલે મારી જાનુડી બે ખાવા માંડ્યા. લઈ લે લઈ લે, એ થોડોક લઈ લે. વાહ ભાઈ વાહ. જોયું કાં તો 300 વાળા દાડિયા ભાઈ મીણ્યા તા બોર ખાવા. વાહ ભાઈ વાહ, આવું ખાવ. વાહ, આમ બોરે એમ આવ્યા તો તમારે પણ ખાવો હોય તો વી આવજો બધાય. અને મારી જાનુડી પણ કાંક કહે છે, જો સાંભળો.
આવી જાવ બોર ખાવા.
તો ભાઈ, આપણે નવરા થઈ ગયા ને નીકળી ગયા ગામ તરફ, કારણ કે આપણી પાસે પૈસા ખૂટી રહ્યા હતા અને આપણે જવું હતું જસદણ, તો આપણે નીકળી ગયા પૈસા લેવા માટે. તો ભાઈ, પૈસા લઈ લીધા અને અમારી જાનુડી ગણતી હતી કેટલા છે એમ. તો ભાઈ, અમે જ પૈસા લઈને નીકળી ગયા જસદણ બાજુ. તો ફાઇનલી મિત્રો, અમે પૂગી ગયા હતા જસદણ અને અમારે જવું હતું કપડાં લેવા, એટલે મેં ભાઈબંધને કીધું, મેં કીધું જવા દે કપડાવાળાની દુકાને, આપણે કપડાં લેતા આવી. તો ફાઇનલી અમે પૂગી ગયા કપડાવાળાની દુકાને અને અમે કપડાં જોવા માંડ્યા.
કાં તો હું તો ભાળી ગયો આભલું અને હું તો લઈને આભલામાં લઈને બ્લોગ ઉતારવા માંડ્યો. ભાઈ, કેમ લાગુ બાકી ઘટે કાંઈ? તો ભાઈ, આપણને લાગી ગઈ હતી ભૂખ, તો આપણે આવી ગયા નાસ્તો કરવા માટે. સમોસા ખાવી છે, તમારે પણ ખાવા હોય તો આવી જજો.
તો ફાઇનલી મિત્રો, આપણે ઘરે પૂગી ગયા અને અત્યારના વાગી ગયા છે 6, અંધારું થઈ ગયું, આપણે આવવામાં બહુ મોડું થઈ ગયું હતું. તો આપણો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દીજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ.